હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણે આવી ગયા છે એવી ઘોઘા માટે. આપણે હવે ગાડી ચડાવવાની છે રોરોમાં. અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે હવે, બરોબર? તો અંદર જઈએ હવે. અહીંથી આપણે અંદર લઈ જવાની છે. તો જો મિત્રો, આપણે નીકળી ગયા છે, બરોબર? એન્ટ્રી કરાવી નાખી છે. ઘોઘાના આપણા રોરો ફેરી આવી છે હવે. જો મિત્રો, આપણો આ શીપ આવી ગયું છે, બરોબર? હવે ગાડી આમાં ચડાવવાની છે આપણે. જો આવું કાંક શીપ છે, હવે જૂનું શીપ છે, આમાં ચડાવવાની છે આપણે. મિત્રો, આપણું રોરો ત્યાં પડ્યું છે, આપણી ગાડી અહીંયા પડી છે.
ચલો ભાઈ, સ્ટાર્ટ કરો.
યેજુભાઈ હાકે છે, હાલો જવા દેવી અંદર હવે. એટલે અમારે યેજુભાઈ જાય છે હવે, રોરોમાં ચડાવે છે ગાડી. જાય, ચલો.
ચલો.
આ એક આ ટર્નિંગ બહુ ખરાબ છે હો ભાઈ.
અમાર શેઠ ના રાજી કરી દો, અહીંથી હેઠા નાખીએ.
જાય મિત્રો, હાલો આમાં અંદર ચડાવી દીધી હવે. મિત્રો, અહીંથી ગાડી ચડાવે છે હવે, બરોબર? ધીમે ધીમે આપણી ગાડી જો આ અંદર લઈ લીધી છે હવે. આ એક આપણી ગાડી અંદર લઈ લીધી છે. આ યેજુભાઈ આટા ઠોકે છે હવે. હા, અંદર લઈ લીધી છે. હાલો ઉપર જઈએ હવે, કેવું છે તમને દેખાડ્યું હવે. જો મિત્રો, ગેટ બંધ થવા માંડ્યો છે આનો, બરોબર? ઓલી નાની બોટ છે એ ધક્કો મારશે હમણે, બરોબર? ગેટ બંધ થવા માંડ્યો હવે. જો મિત્રો, આ બોટ છે એ ધક્કો મારે છે અને નાની એમથી બોટ છે એ ધક્કો મારે આને, બરોબર? હવે આ શીપે ધક્કો મારી દીધો છે, આપણી શીપ ઉપડી ગઈ છે હવે. મિત્રો, આપણે રોરોમાં ઉપર આવી ગયા છીએ. કાંઈક ઉપરથી આવવું છે બધું, બરોબર? જો આવો બધો નજારો છે ભાઈ, જો ઉપરનો.
છે ને પણ એક નંબર. જો જો ઓલા પડેથી ઉપડ્યા હતા, રસ્તામાં સીવી હવે તો આપણે નીકળી ગયા. હવે જો આમ પબ્લિક બધા આવવા માંડ્યા હવે છે ને. આવું બધું છે અંદર. જો હાલે છે હવે. જો તો મિત્રો, આવું કાંક છે ઉપરથી નજારો. મિત્રો, આ છે આપણે એન્જિન. આવા બે એન્જિન આવે આવા. એક એન્જિન અહીંયા છે, બીજું એન્જિન અહીંયા છે. તો હવે જાવી છે કેન્ટીન આપણે. ચાલો કેન્ટીન જઈએ હવે. પાછળથી જો તમે હાલે હાલે છે આવું. જો તો મિત્રો, કેન્ટીનમાં કાંઈક આવું છે બધું. ટીવી છે, આવડી આ કેન્ટીન છે. ચા લઈ લીધી છે. જો મિત્રો, મોજે સડ્યું છે અત્યારે. જોઈ હેલો મિત્રો, જો એટલે મોજે સડ્યું છે. હું કેવું મોજે સડ્યું હો?
ઢીંગારે.
દરિયો ઢીંગાણા સડી ગયો. જો એટલે આ છે કેબિન, આગળનું ડ્રાઈવર રૂમ, ચલાવવા માટે ડ્રાઈવર રૂમ. છે બંધા બંધા ગાડી બહુ. જો મિત્રો, આપણે દહેજ પહોંચવામાં છીએ હવે. હવે હમણાં થોડી વારમાં આપણે દહેજ પહોંચી જઈશું, બરાબર. જો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. આગળ પાણી પાણી હોય તો લઈ જાય. જોઈ લો ભાઈ, પાણી જ ના. મિત્રો, આપણે પહોંચી ગયા છે હજીરા. અહીંયા બોટ લાગે છે આપણું, અહીંયા લાગશે.
એટલે મિત્રો, આપણે હાલો હજીરા પહોંચી ગયા છીએ. આપણે અહીંયા ઢાળ ચડાવવાનો છે. હવે અહીંયા પાણી નથી એટલે ઢાળ છે ગજબ. એટલે મિત્રો, ઢાળ ચડાવવાનો છે હવે ગજબ નો. હા
નહીં.
હા
અરે નાખવો નો ચડે.
હવે લીવર પાછો લાવો. હા, તો એવું છે. ઢાળ તો સડી ગયો છે.
દરિયામાં ઘા નો કરતો, ઢાળ નો ચડે તો તો.
ઢાળ સડી ગયો. આપણે હવે રોરો ને બાય બાય કહી દેવી અહીંથી, બરોબર? હા, હવે આપણે નીકળી ગયા ભાઈ. ભાઈ, એક્શન એક્શન કરવી પડે ભાઈ, બરોબર? ભાઈ, હાલો, બાય બાય રોરો ને કહી દેવી ભાઈ હવે, બરોબર? પાણી નહોતું પણ તોય નીકળી ગયા ભાઈ. જો મિત્રો, આ છે અદાણી પોઈન્ટ. કન્ટેનર શીપ લાગે આયા. હા, તો દેખાય કન્ટેનર શીપ છે. આ બધા કન્ટેનર પડ્યા. આ અદાણી પોઈન્ટ છે આવડો.